પ્રશ્ન એ થાય કે balochistan પહેલેથી જ પાકિસ્તાનનો ભાગ હતો? જવાબ છે ના. 1947માં દેશના ભાગલા પડ્યા ત્યારે તમામ રજવાડાઓને ત્રણ વિકલ્પ અંગ્રેજોએ આપ્યા હતા. પહેલો વિકલ્પ હતું કે આપ ભારત સાથે જોડાઈ શકો, બીજો વિકલ્પ હતું આપ પાકિસ્તાન સાથે જોડાઈ શકો અને ત્રીજો વિકલ્પ હતો કે તમે સ્વતંત્ર રહી શકો. આઝાદી વખતે balochistan એક નહીં પરંતુ ચાર નાના નાના રજવાડાઓમાં વહેંચાયેલું હતું. એમાં સૌથી મોટું રજવાડું એટલે સ્ટેટ ઓફ કલાત, કલાત રજવાડું, બીજું ખારા રજવાડું, ત્રીજું લાશબેલા અને ચોથું મકરાન. મિત્રો, મકરાન શબ્દ આવે છે તેના પરથી એક આપને વાત કહું કે ગુજરાતીમાં આપણે એક મૂવી હતી કાદુ મકરાણી, તો એ જે કાદુ મકરાણી કહીએ છીએ એ મકરાણથી આવેલો હતો, એટલા માટે મકરાણી કહેવાય છે. આ એ મકરાનની વાત છે કે જે બલુચિસ્તાનનો એક ભાગ છે. આ ચારેય રજવાડામાં કલાત એ સૌથી શક્તિશાળી રજવાડું હતું અને બાકીના ત્રણ રજવાડા એ સેમી પાવર ધરાવતા હતા, મતલબ કે કલાતની અંડરમાં હતા, કલાતના તાબામાં હતા એવું કહી શકાય. કલાતના નવાબ હતા મીર અહેમદ ખાન. તેઓ ઈચ્છતા હતા કે કલાત સ્વતંત્ર રહે, આઝાદ રહે, ભારત કે પાકિસ્તાનમાં ના પડે. અંગ્રેજના ગયા પછી સ્વતંત્ર દેશ તરીકે તેઓ રહેવા માંગતા હતા. તેમને પાકિસ્તાન કે ભારતમાં ભળવું નહોતું, પરંતુ પાકિસ્તાન, લુચ્ચું પાકિસ્તાન, કોઈ પણ ભોગે આ પ્રાંત કબજે કરીને પાકિસ્તાનમાં ભેળવવા તૈયાર હતું. શરૂઆતમાં તો જીન્હાએ નવાબ મીર અહેમદ ખાનને કલાત રજવાડાને એક સ્વતંત્ર દેશ બનાવવાની વાતમાં હામા હા મિલાવી. નવાબને પણ થયું કે કશો વાંધો નહીં આવે. પાછળથી એણે ચાલ બદલી. પાછળથી નક્કી થયું કે કલાત એક સ્વતંત્ર દેશ બનશે, પરંતુ ખારા અને લાસબેલા એ પાકિસ્તાનને આપવા પડશે. મતલબ કે જે સેમી પાવર રાજ્યો હતા તે હવે પાકિસ્તાનના થશે. મીર અહેમદે હા પાડી. નવાબ મીર અહેમદે આ વાત સ્વીકારી લીધી, પરંતુ પાકિસ્તાને 14 ઓગસ્ટ 1947ના રોજ જ્યારે આઝાદ થયું તેના બીજા જ દિવસે જ્યારે ખાન ઓફ કલાતે જાહેર કર્યું કે કલાત એક સ્વતંત્ર દેશ છે, બસ ત્યારથી પાકિસ્તાને નવાબ મીર અહેમદ ખાન સાથે ખરાબ વર્તન શરૂ કરી દીધું.
પૂરો વિડિયો જુઓ Nehal Ni Najare YouTube પર. ઇતિહાસ અને ભૂગોળના આવા જ રસપ્રદ કિસ્સા જોવા માટે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehal Ni Najare.